એટલું ટ્રાફિક છે અહીંયા, આગળ પણ ટ્રાફિક છે. જો તમને બતાવું ટ્રાફિક.
એમાં હેલા જાય છે.
ઓહો, કેટલું પબ્લિક છે. ઓલમોસ્ટ આપણે લાઈવ દર્શન કરાવીશું ધીમે ધીમે. આપણો વારો તો આવી જાય છે.
એટલે શ્રી
શિંગાળી ખોડિયારમાં, સોરી હિંગલાજ નહીં, શિંગાળી ખોડિયારમાં.
આઈડિયા આપ્યો કે ઊંધા
ઊંધા પગે ચડીને તો મસ્ત ચડાઈ દે એમ. હવે એવા તો લુખા. સો ફાઇનલી વધ્યા ચાર જણા અને અમે ચાર જણા ભગુડા જવા માટે નીકળી ગયા છે. ઈ એ પણ કેટલી ઘણે આ બધા લવ કરી ત્યારે ભગુડા જવાનો પ્લાન બન્યો છે. બાકી તો આ લોકો પણ ના પાડતા હતા, બરોબર? આ ભાઈ ના પાડતા હતા, પછી આ ભાઈ ના પાડતા હતા. અમારે આ ભાઈ ની ના હતી નહીં, મેં તો પહેલેથી હા પાડી છે, બરોબર? બાકીના ચાર થી ત્રણ જણા ખડી ગયા છે. હાલો અત્યારે હવે નીકળી જઈએ ભગુડા, દર્શન બર્શન કરીને પ્રસાદ બરસાદ લઈને પછી આપણે રિટર્ન પાછા. ભાઈ મને તો લેતો જા, મારો કઈ વાક છે?
ના.
હાલો ત્યારે સૌ ચાલો મળી ત્યારે ભગુડા ત્યાં જઈને વ્લોગ બનાવવાનું કે ટાઈમ રહેશે અને થોડીક આપણે અંદરથી હિંમત હશે તો વ્લોગ શૂટ કરશું. બાકી ભગુડા જવા માટે ક્યારના ઉભા છે, બે જણાને પેટ્રોલ ભરવા મોકલ્યા છે, બે ગાડીમાં પેટ્રોલ નાખવા માટે ક્યારના ગયા છે, પણ આવી આવે તો થાય. સાઈડમાં આપણે નીકળી ધીમે ધીમે ભગુડા. સો ચાલો મળી ત્યારે હવે ભગુડા. ભગુડા જઈને આપણે વિડીયો શૂટ કરશું. ને કઈ આપણને ટોપિક મળતો ને હું બોલું હું બોલું નહીં, આપણે ખબર નથી પડતી બહુ. આપણે બસ ધીમે ધીમે વ્લોગિંગ ચાલુ કર્યું છે. મેં તમને પેલા કીધું એમ, બગદાણા ગામમાં અહીંથી આવ્યો બાયપાસ, તો આ શું કે પુલે થઈને સીધા વ્યા જાઓ તો ટીટોડિયા નીકળે, ત્યાંથી પણ ભગુડા તો નીકળે જ જાય. અને આ રસ્તો સીધો ધરાય થઈને ધરાય થઈને સીધા નીકળે છે આપણે ભગુડા. ચાલો મળીએ ત્યારે ભગુડા ને ઓલમોસ્ટ બધા જે હોય છે. હાલો ત્યારે જય મોગલમાં, મળીએ ત્યારે ભગુડા. ના ભાઈ જો એકલો કટક બટક ખાય, કોઈને પૂછ્યું નથી ગ્રુપમાં. અને સાથે એનો કે આ મિત્ર મળેલો છે ના માવાનો કે વેપારી, ખા માવા તું તારે તું બંધાણી, ઈ વેપારી જ છો ને, વેપારી કરતા ઈ માવા ખાઈ જતા હતા.
બંધાણી. હાલો હાલો,
તને તારા બાપા મારતા નહીં એલા? હું કામ ને મારતા પણ.
કાંઈ
ચાલો મળી ભગુડા સીધા. હવે ક્યાંય ટોંકે કે આમ ઓલું લેવા ને આપડે કે વોલ્ટ નહીં નહીં, એ તો અહીંયા મળતો લઈ લે.
એક જગ્યાએ દુકાન માવો લેવાનું બાકી જ
આ માવો નથી ખાવો, સીધા ભગુડા જઈને દર્શન કરીને પછી આપણે હું કેવાય પ્રસાદ બરસાદ લઈને પછી આપણે માવો ખા.
હોવા જોવે ને તો.
આ લોકોને લીધે હું કે ક્યારનો કહું છું ભગુડા ભગુડા, પણ હવે આ લોકો અહીંથી હાલે તો ને. ચાલો ગાડી કરાવો. સો ભગુડા જાજા હતા, બહુ બધું ટ્રાફિક છે, બહુ એટલે બહુ ભગુડા ટ્રાફિક છે. તમે જો હું તમને બતાવું કેટલું ટ્રાફિક છે. જો ઓલમોસ્ટ ભગુડા પોગતા પોગતા એટલું ટ્રાફિક છે. અહીંયા આગળ પણ ટ્રાફિક છે, જો તમને બતાવું ટ્રાફિક, ત્યાં આગળ પણ ટ્રાફિક છે. સો બકરાને લીધે જો કેટલું ટ્રાફિક થઈ ગયું છે. જો મોરે મોરો મારી ગયો ઓલમોસ્ટ. અમારે નરેશભાઈ ક્યાં પાછા પડે છે, ગમે ના રોંગ સાઈડ માં ભરાઈ દેવાની ગાડી. કા નરેશભાઈ પાછા પડે નરેશભાઈ ની. સો ફાઇનલી અમે બધા ભગુડા પહોંચી ગયા, બાજતા ઝઘડતા લપ કરતા કરતા બાકી આખીરકાર અમે ભગુડા પહોંચી ગયા. અને ભગુડા બહુ બધું પબ્લિક છે, ઓલમોસ્ટ બહુ એટલે બહુ ઝાઝુ પબ્લિક છે. અને ભગુડાથી આપણે આવતા હતા, ગુંદેડાથી આપણે નીકળ્યા ને આગળ કેટલો ખરાબ રસ્તો હતો. ખરાબ એટલે વાત પૂછોમાં એટલો ખરાબ રસ્તો હતો. એટલે રસ્તો તો સારો જ છે, પણ કાદવ કીચડ બહુ થયેલો છે. આજે વરસાદ આવ્યો તો લાભ પાંચમના દિવસે, એટલે બહુ બધો ખરાબ રસ્તો થઈ ગયો છે. અને એમ બી રસ્તો તો એમ મેં કીધું એમ ખરાબ જ છે કે સારો છે જ નહીં. સો જો તમે ભગુડા અમે પહોંચી ગયા અને હજી અંદર જાવું ત્યાં જો કેમેરો અલાઉડ હશે તો હું તમને એવું કે દર્શન કરાવી. ચાલો પેલા આપણે હાથ પગ ધોઈ લઈએ, પછી આપણે તમને ભગુડા મંદિરમાં દર્શન કરાવું. જો અહીંયા બધા હાથ પગ ધોવે છે, અહીંયા હાથ પગ ધોવાનો ઓપ્શન છે અને અહીંયા સ્લીપર વધારવાનો ઓપ્શન છે. ચાલો મળીએ ત્યારે હવે મંદિરમાં જઈને.
તારી કૃપા કેવલમ, એક તારી કૃપા.
ચાલો સીધા મળીએ મંદિરમાં. ધીમે ધીમે આયલા જાય છે. ઓહો, કેટલું પબ્લિક છે, ઓલમોસ્ટ અધ ધ બહુ પબ્લિક છે. હવે ત્યાં તો હવે લાઈવ દર્શન કરાવવા બહુ મુશ્કેલ થાય, તેમ છતાં આપણે ટ્રાય કરશું. જો કે જો લખેલું છે કેમેરા not allowed, but ચાલો આપણે બંધ કરી દઈશું, એવું કઈ નહીં. ચાલો ધીમે ધીમે આપણે મળીએ. અને પબ્લિક તો બહુ બધું છે, તમે પબ્લિક જો. અને આરતી નો સમય થઈ ગયો છે I think, બહુ બધું પબ્લિક છે. અહીંથી મંદિરમાં જવાની લાઈન છે, બહુ બધું પબ્લિક છે. હવે આપણે જઈ ધીમે ધીમે આપણે વારો આવી જાય, દર્શન કરી લેશું, લાઈવ દર્શન કરાવીશું. પગમાં બધું ભીનું ભીનું થાય છે કા નથી વરસાદના લીધે. જય. સો આપણે ધીમે ધીમે મંદિરમાં તો પહોંચી ગયા છીએ. હવે આપણે લાઈવ દર્શન કરાવીશું. ધીમે ધીમે આપણો વારો તો આવી જાય છે. ધીમે ધીમે આપણે આગળ વધતા જઈએ, અડધે તો પહોંચી ગયા છીએ. ઓલમોસ્ટ બધા તો વિડીયો ઉતારે છે એટલે આપણને કોઈ નાતો નહીં પાડે. ચાલો સીધા મળીએ હવે મંદિરે, ડાયરેક્ટ મોગલમાના દર્શન કરી લઈએ. ત્યાં સુધી આપણે વિડીયો સ્ટોપ કરી દઈએ. આપણે મંદિરમાં જઈને દર્શન પણ કરી આવ્યા અને મેં તમને લાઈવ દર્શન નથી કરાવ્યો, એનું રીઝન એવું હતું કે એક ભાઈ કીધું કે કેમેરો મતલબમાં ખિસ્સામાં નાખી દો, ફોન મતલબ બંધ કરી દો, વિડીયો શૂટ ન કરતા. મને નતું કીધું, મારા બાજુ વાળાને કીધું હતું. એટલે એ મને કે પેલા મેં શું કહેવાય કેમેરો બંધ કરી દીધો. આપણે ખોટું શું કહેવાય કોઈને શું કે બાધારૂપ થવાય નહીં, એટલે આપણે તમને લાઈવ દર્શન નથી કરાવ્યા. સો ઓલમોસ્ટ પબ્લિક જો બહુ બધું છે અને મસ્તનું છે. અને આજે લાભ પાંચમ છે, વરસાદ પણ આવી ગયો છે અને બધી બાજુ પબ્લિક બધું બેઠું. મેં તમને કીધું એમ આપણે ભગુડા આવ્યા અને મંદિરે શું કે આપણે તો દર્શન કરી લીધા, તમને દર્શન નથી કરવા. ચાલો ત્યારે નેક્સ્ટ ટાઈમ આવે, નેક્સ્ટ ટાઈમ આપણે આવશું ત્યારે તમને શું કે પરફેક્ટ દર્શન કરાવશું. અત્યારે તો જો કે બહુ બધું પબ્લિક છે લાભ પાંચમના દિવસે, એટલે હું તમને દર્શન નહીં કરાવ્યું. હજી તો શું કે બીજા આગળ વિડીયો શૂટ કરવાના છે. અને સરસ મજાનું છે, આવો ત્યારે ભગુડા. આજે લાભ પાંચમ છે, વરસાદ પણ પડેલો છે અને પગ ભીના થયા કરે છે. જો હજી આવી રીતના છે, એમ તો લાઈવ દર્શન અહીંથી આવી રીતના થયા કે એમ છે.
ચાલો હજી આપણે આગળ જઈને આપણે ત્યાં મંદિર ઉપર જશું, આપણે કે ડુંગર ઉપર, ત્યાં જઈને આપણે વિડીયો શૂટ કરવાનો છે. એટલે વ્લોગ આપણો ચાલુ રહેશે, આપણે સ્ટોપ તો નહીં કરી. ભગુડા મોગલ માં ના દર્શન કરી લીધા, ભગવતી મોગલના દર્શન કરી લીધા અને હવે આપણે જવાનું છે ડુંગરા ઉપર. જય શ્રી હિંગળાજ આઈ શ્રી ખોડિયારમાં, એટલે શ્રી શિંગાળી ખોડિયારમાં, સોરી હિંગળાજ નહીં, શિંગાળી ખોડિયારમાં. ડુંગરા ઉપર ખોડિયારમાંનું મંદિર છે, ત્યાં જઈને આપણે દર્શન કરવાના છે. ત્યાં તો મોસ્ટ ઓફ તમને દર્શન લાઈવ કરાવીશ જ, કેમ કે ત્યાં કદાચ ના નથી પડતા કેમેરાનું. ચાલો ત્યારે હવે જઈ ધીમે ધીમે ડુંગરા ઉપર ને ભગવતી મોગલમાના તો દર્શન કરી લીધા, હવે ભગવતી આઈ ખોડલના દર્શન કરીએ. ચાલો ધીમે ધીમે મળીએ આપણે ડુંગરા ઉપર.
સારું પડે સડવા. આમ ને આમ ને.
સો અમારે સંજયભાઈ આઈડિયા આપ્યો કે ઊંધા પગે ચડીને તો મસ્ત ચડાઈ દે એમ. હવે એવા તો લુખાવ કીધા કરે, આપણે છે ને સીધી રીતે ચડ્યા કરાય. જો એ ઊંધા પગે ચડે, ઠેર સુધી ચડી જાઓ પાછો. પાછળ બાઈક આવે એનું ધ્યાન રાખ પેલા, બાઈક આવે જ છે હાજુ. હા એ બરોબર છે. ચાલો આપણે ધીમે ધીમે આપણે સીધા પગે ચડશું, એ ભાઈ ભલે ઊંધા પગે ચડ્યા કરે, એની તો ભાઈ ટેવ છે એવી, નો એવા ખેલ કરવાની. ઓલમોસ્ટ અડધે તો પહોંચી ગયા, કઈ બહુ આખું છે એની ડુંગરો, કેમ કે નાનો એવો ડુંગરો છે. ચાલો ધીમે ધીમે આપણે પગથિયા ચડી જઈ ભગવતી આઈ ખોડલના દર્શન તમને કરાવું. અમારે નરેશભાઈ એમ કે તમે બહુ કે વ્લોગ ઉતારો છો, એમાં લઈ મારે કેટલો હું કે વિડીયો સ્ટોક એડિટિંગ કરવો એ મારે જોવાનું છે, હું તો ઉતાર્યા કરી ગમે એના.
હું પેલા દર્શન કરતા આવું.
બધા તો બ્લોગર જ બની જાય. તો અમારે નરેશભાઈ સ્ટાર્ટ કરી દીધું છે બ્લોગિંગ કરવાનું.
મોટા હું થોડેક કેમ રે છે ધૂળ આવે ખાલી. એ તો આવે.